પરિણીતાએ ગળા ફાંસો ખાઈ લઈ અને આત્મહત્યા કરી હતી સાસરિયાઓના જાતિ ભેદભાવના ત્રાસથી તેણે આ પગલું ભર્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે આપઘાતની આ ઘટના સોશિયલ સર્કલ અંબાનગરમાં બન્યો હતો જેમાં એકવીસ વર્ષની રીના નામની પરિણીતાએ આત્મહત્યા કરી લીધી હતી આ બનાવ અંગે ખટોદરા પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે બ્યુરોચીપ સુનિલ ગાંજાવાલા તુફાન એસબી ન્યૂઝ સુરત મારું નામ છે દીપકભાઈ મંગળભાઈ મારું દીપકભાઈ ઘટના બની મારી દીકરી છે રીના ઉર્ફે તુલસી ધવલભાઈ જરીવાલા એને આ લોકો આખા ઘરે એની બે ફોય એના બે કાકા એની સાસ પછી મારા જમાઈનો ભાઈ નાનો એના પપ્પા એ લોકોએ ત્રાસ આપીને નીચલી જાતિમાં ડેઢી ડેઢી કહીને ત્રાસ આપતા હતા વારે ઘડીએ હું હિન્દુ મેઘવાડ છું અને સામેવાળા જરીવાળા છે તો લવ મેરેજ છે એ લોકોના એ છોકરા માટે મારી છોકરીએ જ્યાં અમારી સમાજમાં સગાઈ કરી હતી એ સગાઈ પણ એ તોડી નાખાવી અને મારા કાન પર વાત આવી હું ચૌદ વર્ષથી જેલમાં છું મર્ડરના કેસમાં હું અત્યારે પેરોલ પર આવ્યો છું હું પેરોલ પર અગાઉ આવ્યો હતો ત્યારે મને વાત મળી કે મારી છોકરીનો અફેર બીજી જગ્યાએ ચાલે છે એ સગાઈ તોડવા માટે આગાડી બી એક દવા પી ગયેલી મને એમ થયું કે કદાચ આજે નાનું પગલું ભર્યું છે કાલ ઊઠીને મોટું પગલું ભરે તો અમારી સમાજમાંથી મેં એની સગાઈ તોડાઈ નાખીને આ છોકરા સાથે લો મેરેજ કરાયા કોર્ટ મેરેજ કરાવ્યા પછી એસએમસીની અંદર જે ફોર્મ બહાર પડેલા સમૂહલગનમાં એમાં ગયા વર્ષે સમૂહલગ્ન કરાયા એનું હમણાં વચ્ચે એના બાળક બી હતું બાળકની આ લોકો પઢાવી નાખ્યા મારી છોકરીને એટલી ટોર્ચર કરી આ લોકો જાતિ વિશે દેડી લાવ્યો દેડી લાવ્યો આપડામાં લાવતી તો આમ ને તેમ છોકરાનો એમાં કોઈ વાંક નથી કેમ કે છોકરાને તો બધી જ ખબર હતી મારા ઘરે આવ્યો ત્યારે ખબર તો હું ઝૂંપડપટ્ટીમાં રહું છું ગરીબ માણસ છું આત્મહત્યા તો નહીં કરે મારી છોકરી મારી છોકરી મને એમ લાગે છે કે આ લોકો મારી નહીં કીધી મારી છોકરી બસ મારી તો એટલી જ માંગ છે કે મને ન્યાય મળે ને પોલીસ તરફથી થોડો સપોર્ટ મળે કે જે સાચી હકીકત છે એનો આ લોકો ખુલાસો કરે મારી છોકરીની ઉંમર હતી પચીસ વર્ષ એનું નામ છે રીના ઉર્ફે તુલસી